હલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છે બાજરીમાં જોવા કે ભૂંગળા ભૂંગળા આવ્યા નથી, તો જઈએ છીએ આપણે બાજરીમાં જોવા. આ છે આપણા શેણા, જોઈ શકો છો તમે. આ રીતના કંઈક શેણા છે અમારે, તમે જોઈ શકો છો. કાલે પાયેલા છે એટલે ના છે. જો તમે આ રીતે કંઈક આવા શેણા છે, કેમ કમેન્ટ કરજો કેવા છે શેણા, કમેન્ટમાં જણાવજો કેવા શેણા છે. આ શેણા જોઈ. આ છે કંઈક આપણી આવી બાજરી છે, તમે જોઈ શકો છો. નીંગલવા આવી ગઈ છે. જો તમે આ ડુંડા એના જોઈ શકો છો બધા તમે. આપણે આપણા કર્મથી બીવાનું છે, બીજા કોઈથી બીવાનું છે નહીં. આપણે આપણે જેવું કર્મ કરશું તેવું ભોગવશું, માટે કોઈથી આપણે બીવાની જરૂર છે નહીં. આ છે આપણી બાજરી જાહેર છે, આમાં ભૂંડા નથી, આપણે જોવાનું છે ભૂંડા નથી ને આવેલા. તમે જોઈ શકો છો આ કંઈક છે આવી રીતનું આપણે બાજરી. આપણે આપણા કર્મથી બીવાનું છે, બીજા કોઈથી બીવાનું નથી. જેવું આપણે કર્મ કર્યું છે એવું આપણે ભોગવવાનું છે. તો તમે આ જોઈ શકો છો, આ છે આપણી બાજરી. રોજ નથી. જો કેમ છે બાજરી આપણી જાહેર, જોઈ શકો છો. ઓલું આપણું ઘર છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આપણે ખેતીના લગતા વીડિયો આવશે, જોઈ શકો છો તમે. આવી રીતની કંઈક આપણી જાહેર છે ને આ છે આપણો ડાર, આ છે કંઈક આપણી બાજરી. જુઓ તમે, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આપણે કોઈથી બીવાનું થતું નથી, આપણા કરણ ઉપર જોવાનું છે. જો આ કંઈક આપણી દાદાની વાડી છે, વેલાદાની, એમાં કંઈક આવી ડુંગળી છે, જોઈ શકો છો. પંદર વીઘાની છે, તમે જોઈ શકો આમાં. ને આ છે આપણી જાય, આ છે આપણે, તો તમે જોઈ શકો છો આ રીતે કંઈક છે આપણી જાય. તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરજો.